नमस्कार खेडूत मित्रों, मैं राहुल त्यागी फर्टिज इंडिया कंपनी की तरफ से आप सभी का खूब खूब स्वागत अभिनंदन करता हूं। आज हम आए हैं राजकोट क्लस्टर के अंदर चरखा विलेज में और हमारे साथ में डिस्ट्रीब्यूटर हैं मनसुख भाई, गुजरात कृषि मॉल आटकोट से। हमारे एग्रेसिव खेडूत हैं मुकेश भाई, जो चरखा गांव में इन्होंने जीरे का सोइंग किया हुआ है। तो आज हम मुकेश भाई से जानेंगे कि इन्होंने जीरा में सॉइल एप्लीकेशन मतलब पाया खातर में हमारा जो ट्रैक्श्योर यूज किया है, नागार्जुना कंपनी की जो किट यूज की है एक्टिन और ट्रैक्श्योर का, तो और ऊपर से इन्होंने जो ग्रेडों का यूज किया है, सभी ग्रेड यूज किए हैं। तो मुकेश भाई से थोड़ा हम जानेंगे। मुकेश भाई, थोड़ा सा आप अपना परिचय बता दीजिए, आपका नाम?
મુકેશ પલસાણા.
मुकेश भाई पलसाना।
અને ગામ ચરખા.
गाम चरखा। आपका एक बार मोबाइल नंबर बोल दीजिए।
99797 62094.
620 94, ये इनका मोबाइल नंबर है।
94.
किसी को अगर कोई डाउट हो कि भाई मुकेश भाई ने क्या यूज किया है, मुकेश भाई थोड़ा सा ये अपनी ज़मीन के बारे में बताओगे कि ज़मीन आपकी कैसी है?
અમારે જમીન તો સાહેબ આ ધાર તો નજીક આવી ગઈ છે અને પથરાળી જમીન ગણાય ખરી એમ.
हाँ, अच्छा,
અને ઉત્પાદનમાં થોડુંક મહેનત કરવી પડે.
मेहनत करूँ पड़े।
હા,
तो आपको कैसा लगा ये ट्रैक्श्योर यूज करने के बाद, इसका रिजल्ट कुछ आपको दिखा है?
પાયાની અંદર આ ટ્રેક્ટર વાપર્યું એટલે અમને દેશી ખાતર જેવો લાભ મળ્યો છે.
देसी खातर जैसा लाभ मिला है। तो मनसुख भाई, आप थोड़ा बताओगे पूरा माहिती?
જી સાહેબ, હું અત્યારે MB Ramani Gujarat કૃષિ મોલ અને અમારા ખાસ મિત્ર છે ને આપણી દુકાને અવારનવાર આવતા હોય, તો એને મેં વાત કરી હતી કે ભાઈ પાયામાં આપણે નાગાર્જુના ફર્ટિજ ઇન્ડિયાનું ટ્રેક્સરની અંદર 15% ઓર્ગેનિક કાર્બન પ્લસ તમામ ન્યુટ્રિયન્ટ્સ પ્લસ નાઇટ્રોજન બધું એડ છે.
वाह भाई वाह,
એટલે દેશી ખાતરની અવેજીમાં નંબર 1 કામ આપે. કોઈને દેશી ખાતર ન આવતું હોય. આ જમીન તો આ મુકેશભાઈની એટલી બધી નબળી છે કે અહીંયા પથ્થરા આવી ગયા, સામે ડુંગરો આવી ગયો. પાછળની જમીન બતાવો તો રાજુભાઈ, કે અહીંયા આખા પથ્થરા આવી ગયા.
पाँच दिखा सकते हो कि बहुत नबड़ी जमीन है एकदम मतलब।
હા, અચ્છા, તો આવી પથરાળ જમીનમાં એણે જ્યારે આપણે સારો મોલ કરવો હોય ત્યારે માટે પાયાની અંદર ટ્રેક્સર નંબર 1 કામ આપે છે. ડીએપી સાથે ટ્રેક્સર અને એક્ટિન પાવડર મિક્સ કરી અને વાવી દેવાનું. તો પાયાની અંદર આ વસ્તુ ગઈ હોય તો જ્યારે મોલ પાકે ત્યાં લગી કામ કરીને આટલી પથરાળ જમીનની અંદર આટલો સરસ મજાનો આ જે જીરાનો ઘેરો છે,
मुकेश भाई थोड़ा सा आप बताओगे इसमें सुखारा वगैरह कुछ दिखा था आपको कि सुखारा आ रहा था कि नहीं, ऐसा कुछ?
ના, એસા કુછ નહીં હે.
ऐसा कुछ नहीं। अब आप थोड़ा लाइव प्लॉट देखिए, ये राजू भाई आप आइए एक बार थोड़ा लाइव दिखाइए कि घेरा आपको बिल्कुल दिखेगा नहीं।
એક 1.5 ફૂટ જેવું જીરું પાઠાળું છે.
1.5 फुट जैसी जगह है, लेकिन 1.5 फुट की जगह में बिल्कुल भी आपको दिख नहीं रहा है।
આજ બતાવો,
ये आप लाइव देख सकते हैं।
તો આ એક ટ્રેક્સર નાગાર્જુના ફર્ટિજ ઇન્ડિયાની ટ્રેક્સરની એક કમાલ છે. તો કોઈ બી મોલ જ્યારે વાવવાનો થાય, પછી ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, તમારે વધુ પ્રોડક્શન લેવું હોય ને કંઈક કરવું હોય ત્યારે ટ્રેક્સર ખરેખર વાવવું જોઈએ. બહુ એના સારા રિઝલ્ટ છે, ખૂબ સારું પ્રોડક્શન આપવા માટે સક્ષમ છે. નબળામાં નબળી જમીનમાં પણ આનો રોલ બહુ મોટો છે. અને અમારા ઘણા બધા ખેડૂત સાહેબ, કોઈ બે કેરા મૂક્યા હોય, કોઈ ચાર કેરા મૂક્યા હોય, તેમાં સુકારો હોય, એમાં મોલાત નબળી હોય, તો આવું બધું જ્યારે ન કરવું હોય એના માટે આ ટ્રેક્સર રામબાણ ઇલાજ છે. તો કોઈ બી મોલ જ્યારે હવે ઉનાળુ સિઝન આવશે, જ્યારે મગ, અડદ અને તલનું વાવેતર થાય તો પાયામાં ટ્રેક્સર વાવી દે તો 100% 10 મણ પ્લસ 12-15 મણ તલ જે કરવાની જે આ બધા ઘણા ખેડૂતની ઈચ્છા હોય તેની અંદર આનો રોલ બહુ જ મોટો છે. અને દેશી ખાતર ન આવતું અત્યારે સાહેબ, આ ઢોરનો જ્યારે વ્યવસાય ઘટી ગયો છે, દેશી ખાતરની અવેજીમાં અત્યારે ટ્રેક્સર નંબર 1 કામ આપે છે, કારણ કે આની અંદર 15% ઓર્ગેનિક કાર્બન છુપાયેલો છે, પ્લસ તમામ ન્યુટ્રિયન્ટ્સ.
ઘટી ગયો છે, ઓર્ગેનિક કાર્બન છે।
ખેડૂત તરીકે એનપીકે વપરાતું હોય છે, જ્યારે તમામ ન્યુટ્રિયન્ટ્સ ન વપરાતા હોય તેના માટે આ ટ્રેક્સર નંબર 1 છે, કારણ કે આની અંદર તમામ ન્યુટ્રિયન્ટ્સ છે, ઓર્ગેનિક કાર્બન છે અને પ્લસ નાઇટ્રોજન છુપાયેલો છે. એટલે રિઝલ્ટ એક્સ્ટ્રા આવે અને આપણી મોલાત પાકે ત્યાં લગી કામ કરે. એટલી નબળી જમીનમાં પણ આ 12-15 મણનો જે જીરાનો ઘેરો છે એ નંબર 1 છે. અને એણે બાજુમાં એક જમીન વાવવા રાખી છે, એમાં તો હાવ પાણા છે, એની અંદર પણ એણે આ મુકેશભાઈ આ ટ્રેક્સર વાવ્યું હતું ને એમાં એટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. અને આપણે ચોમાસે પણ આપણા ઘણા બધા ખેડૂતોએ વાપર્યું હતું અને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. તો આની એક બહુ અલગ માસ્ટરી છે, નાગાર્જુના જેવી કંપની છે, સારામાં સારું રિઝલ્ટ મળે છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 97237 74451 સાહેબ.
ધન્યવાદ।
ધન્યવાદ.